હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને માર્કેટમાં કેરીની સિઝન પણ શરૂ થઈ ચૂકી છે, ત્યારે માર્કેટમાં કેરી આવતાની સાથે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ પણ એલર્ટ થયું છે. મનપાના આરોગ્ય વિભાગના ફૂડ એન્ડ સેફ્ટી અધિકારીઓ દ્વારા આજે મહાત્મા ગાંધી ફૂડ માર્કેટમાં કેરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરમિયાન અધિકારીઓ દ્વારા કેરીને કાર્બાઇડથી પકવવામાં આવી રહી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી. સાથે બસો સિત્તેરથી વધુ બગડી ગયેલા ફ્રૂટનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. હાલ ઉનાળાને લઈને કેરીની સિઝન શરૂ થતાં સુરતમાં જુદા જુદા શહેરોની પ્રખ્યાત કેરીઓ વેચાણ માટે વેપારીઓ લાવી રહ્યા છે. વલસાડથી લઈને સૌરાષ્ટ્રની તાલાલા સહિતની કેરીઓ સુરતમાં વેચાણ માટે માર્કેટમાં આવી ચૂકી છે. જો આ કેરીઓનું વેપારીઓ દ્વારા યોગ્ય રીતે વેચાણ કરવામાં આવી રહ્યું છે કે નહીં તેના પર આરોગ્ય વિભાગ બાજ નજર રાખી રહ્યું છે. ત્યારે આરોગ્ય વિભાગની ટીમે ફ્રૂટ માર્કેટમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો તેમાં કાચી કેરી નું પકવવાનું ખૂબ જ પ્રમાણ હોય છે અને આ કાચી કેરી પકવવા માટે કાર્બાઇડ અથવા બીજા અન્ય રાઇપનિંગ પડીકીઓનો ઉપયોગ થતો હોય છે. તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યનો સ્ટાફ સાથે મળી મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટ પર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને દરેક સંસ્થાઓનું ચેકિંગ કરી જે સંસ્થાઓ પાસે આવી કાર્બાઇડ મળી આવે તો તેવી સંસ્થાઓને નોટિસ આપી વહીવટી ખર્ચ પણ વસૂલવાની કામગીરી કરવામાં આવે છે તથા જે સંસ્થાઓ પાસે સડી ગયેલો ફ્રૂટનો જથ્થો મળી આવે તો તેવા ફ્રૂટનો જથ્થો સ્થળ ઉપર નાશ કરવામાં આવે છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.